નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું વસુંધરા સાડીમાં. આજે આપણે જોવાનું છે પશ્મિના પ્લેનમાં એકદમ નવી ડિઝાઇન બતાવવાના છે. છ થી સાત કલર મેચિંગ છે. એ પહેલાં મારા વીડિયો બનાવવા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. બહુ સરસ ડિઝાઇન લઈને આવી ગયા છે મિત્રો, પશ્મિનામાં વિધાઉટ હેન્ડ વર્કમાં લઈને આવી ગયા છે. આખી ડિઝાઇન આપણે જોવાના છીએ. છ થી સાત કલર મિત્રો રહેવાના છે. આપણે પહેલાં એક પીસ તમને ઓપન કરીને બતાવીએ. બહુ સરસ ડિઝાઇન રહેવાની છે મિત્રો. જોઈ શકો છો આખી ડિઝાઇન મિત્રો. એકદમ હેવી પલ્લુ રહેવાનું છે અને હેવી બોર્ડર રહેવાની છે. આખી કલમકારી ટાઈપ રહેવાની છે મિત્રો. આ જોઈ શકો છો તમે અંદર ડિઝાઇન, બહુ સરસ ડિઝાઇન અને એકદમ અદ્ભુત રીતની ડિઝાઇન આવે એ રીતની સોફ્ટ ફેબ્રિક અને એકદમ ન્યૂ ડિઝાઇન છે પશ્મિનામાં. અને આખી આપણે ઓલ ઓવર ડિઝાઇનમાં જ રહેવાનું છે મિત્રો. કલર પણ એકદમ બધા ડાર્ક કલર રહેવાના છે. અંદરની ડિઝાઇન અને કલર કોમ્બિનેશન બહુ જોરદાર રહેવાનું છે. ટોટલી આપણે છ કલર રહેવાના છે. છ છ કલર આપણે ડાર્ક અને ફાયરિંગ કલર રહેવાના છે. ડાર્ક ફાયરિંગ કલર ઉપર આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝમાં પણ ઝીણી બુટી અને આ એનો બ્લાઉઝનો બેલ્ટ રહેવાનો છે. બ્લાઉઝનો બેલ્ટ પણ તમે જોઈ શકો છો. એકદમ જે રીતની બોર્ડર અને પલ્લુ આવશે એ રીતનો એમનો મેચિંગનો બોર્ડર પટ્ટો રહેવાનો છે બ્લાઉઝનો. હવે તમે આપણે કલર મેચિંગ બતાવવાના છીએ. તમારો જે મનગમતો કલર હોય ને તેનો સ્ક્રીનશોટ લેવાનો ના ભૂલતા મિત્રો. અને મારા શોપને વિઝિટ કરવા માગો છો તો આપણે સુરત ભરતનગર વરાછા મારુતિ ચોકની બાજુમાં ભગીરથ એક સાત નંબરની શેરી બસો બે બસો ત્રણ વસુંધરા સાડી. આપણે ઓનલાઈન તમે પરચેસ કરવા માગો છો તો આપણે વોટ્સએપ નંબર આપેલો છે, તેમાં તમારો મનગમતો સ્ક્રીનશોટ પાડી અને વોટ્સએપમાં તમારે મોકલવાનો રહેશે. જોઈ શકો છો બધા કલર બધા યુનિક અને ફેન્સી કલર રહેવાના છે. આ બી તમારો બહુ મસ્ત કલર રહેવાનો છે, એ બી તમે જોઈ શકો છો. અને મિત્રો, મારો વીડિયો તમને પસંદ આવે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરા સાડી તમારા માટે રોજે રોજનું નવું નવું કલેક્શન લાવતા રહેશે. અને આપણે ફરી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.